શા માટે આશા રાખવાની આ જગત ઉપર, જ્યારે ચાલવું છે પોતાના પગ ઉપર? આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજે અમે તમારા માટે જે રેસીપી લઈને આવી ગયા છીએ ને, એ રેસીપી એકદમ સિમ્પલ, સરળ અને બધાને મજા આવી જાય એવી છે. એનું કારણ છે કે દરેકના ઘરમાં આ વસ્તુ બનતી હશે, રોજ બરોજ બનતી હશે, નાના મોટા દરેક લોકોને ભાવતી હશે. એનું કારણ છે કે ગમે ત્યારે તમે અટવાણા હો અને આ વસ્તુ બનાવો એટલે બધા એકી સાથે સમજી જાય. એનું નામ છે દાળ ભાત સંભારો રોટલી, ગુજરાતીઓની ખાટી મીઠી દાળો અને સાથે સૂકી ભાજી. ટિફિન બોક્સ માટે પણ પરફેક્ટ વસ્તુ છે અને ગમે ત્યારે આ બનાવો એટલે બધા લોકોને ભાવે, નાના મોટા તમામ લોકોને ભાવે એવી આ સરસ મજાની વસ્તુ છે. તો આ કેવી રીતે બને એ તો જાણવું પડશે અમારા હોમ મિનિસ્ટર પાસે. તો ચાલો શરૂ કરીએ આજની આ નવી રેસીપી.
સૌથી પહેલાં છે ને આપણે દાળ, ભાત ને બટેટા ત્રણેય એકસાથે કુકરમાં બાફવા મૂકી દેશું, એટલે ઝડપથી તૈયાર થઈ જાય. આપણે બે જણા માટે દાળ, ભાત, સૂકી ભાજીને રસોઈ બનાવીએ છીએ. આ છે નાની વાટકી તુવેરની દાળ. આ માપ એકદમ બરાબર છે બે જણાની રસોઈ માટે. આ એક ચમચી આ મગની ફોતરા વગરની દાળ આ નાખીએ ને એટલે આપણી દાળ છે ને ટેસ્ટમાંય સરસ થાય ને થઈ જાય ઝડપથી, ઓછી ઉકાળવી પડે. જો આટલી કાઠોળી વાટકી આ ચોખાની ભરવાની છે. આપણે આ ઝીણા આવે છે ને ચોખા ભાતના, કોલમ ચોખા લીધા છે.
કોલમ.
ખાવાનો સોડા એક ચપટી આમાં આપણે દાળમાં એડ કરશું, એટલે દાળ આપણી સરસ ચોખ્ખી ધોવાઈ જાય. હવે બે ત્રણ પાણીએ આ સરસ ધોઈ નાખવાનું છે, પાણી ચોખ્ખું થાય ને ત્યાં સુધીમાં. આટલું આ દાળનું માપ છે ને એમાં પોણો ગ્લાસ પાણી આવશે. જો આટલું પાણી રહેવા દીધું છે. એમાં આ રીતે કુકર ને આ છે આપણી દાળ. હવે આ ભાતને પાછું ધોઈ લેશું આપણે. આ ભાત આપણા ચોખા થઈ ગયા છે. આ એક વાટકી ચોખામાં એક ગ્લાસ પાણી આવશે. આ છે બે મીડિયમ સાઈઝના બટેટા, આ છે સિંગદાણા, આ ધોઈ લીધું છે મેં. આવી રીતના માથે મૂકશું. આપણે બધું સાથે મૂકવાનું છે ને એટલા માટે આ ઢાંકણું બંધ નહીં થાય એનું. મીડિયમ ગેસ ઉપર કુકરમાં એક સીટી વાગે ને પછી આપણે ગેસ સ્લો કરી નાખશું ને 10 મિનિટ ઘડિયાળમાં જોઈને રહેવા દેશું. ત્યાં સુધીમાં આપણે લોટ બાંધી ને સંભારાની તૈયારી કરી લઈ. પહેલાં અહીંથી આ બધું લઈ લઈ. હવે પહેલાં લોટ બાંધી લેશું આપણે.
ઓકે.
આ છે મોણ. આપણે રોટલીનો લોટ બાંધી લેવાનો છે. થોડીક વાર રેસ્ટ મળી જાય, રોટલી થાય સરસ.
એટલે લોટ એ જ પ્રમાણે બાંધવાનો કે આપણે દાળને સૂકી ભાજી થાય ને તો આપણે રોટલી કરી શકીએ એવો લોટ બાંધવાનો. આ લોટ છે ને 2 વાટકી જેટલો હશે, એ કહેતા હું ભૂલી ગઈ. પાછું ઉપરથી 1 ચમચી તેલ એડ કરી અને લોટને કૂણવી લેવાનો છે. થોડીક વાર રહેવા દેવો હોય ને તો આનાથી સેજ અમસ્તો લોટ આપણે કઠણ બાંધીએ, એટલે પૈડો પૈડો થોડોક લોટ ઢીલો ને સેટ થાય. આ માપનો એકદમ બાંધવાનો. આટલો જો ડાયરેક્ટ રોટલી બનાવી શકીએ. હવે આપણે સંભારાનું સુધાર લેશું. સુધાર ગેસ સ્લો કરી નાખ્યો છે. હવે ઘડિયાળમાં જોઈને 10 મિનિટ રાખવાનું, પછી આપણે ગેસ બંધ કરી દેવું. આપણું કુકર રેડી હશે. થોડુંક મોટું રાખવાનું કોબીજ. સંભારો કરીએ છીએ આપણે કોબીજ મરચાંનો. બાકી એમ કાચો પાકો સંભારો હોય ને તો મજા આવે ખાવાની એમ. આપણે આદુ ને ટમેટું તૈયાર રાખશું. સીધું ડાયરેક્ટ દાળમાં આપણે નાખવાનું રહીએ, સીધી ક્રશ થઈ જાય. ટમેટું વધારે ગમે ને તો વધારે એડ કરવાનું દાળમાં, એનાથી દાળનો ટેસ્ટ સરસ આવે. તો વાગે જ, 2-3 વાગી જશે. 10 મિનિટ થઈ ગઈ છે. હવે આ ગેસ બંધ કરી દઉં છું આપણે.
ઓકે. જો પુલીના દડા થયો ભાઈ.
સંભારામાં બહુ તેલ ન હોય. તેલ ગરમ થઈ ગયું છે. આ છે રાઈ, આ છે જીરું, આ છે હિંગ. પેલા છે ને આપણે મરચાંના મોટા પીસ કર્યા ને એ પેલા એડ કરી દઈશું.
હવે આ કોબીજ એડ કરી દઈશું. ગેસ મીડિયમ રાખ્યો છે. આ છે નમક સ્વાદ અનુસાર. આ છે હળદર પાવડર અડધી ચમચી. ગળેલો ગમતો હોય તો થોડીક વાર પાકવા દેવાનો, આપણે થોડો કાચો પાકો ખાઈએ છીએ એટલે આ સંભારો રેડી છે આપણો. આ જો આ કુકર આપણું ઠરી ગયું છે. થોડુંક પાણી ઉપર આવ્યું હોય ને એટલે માથે જાળવીને લેવું પડે થોડું. દાળ ને ભાત ને બટેટા ના સિંગદાણા આ બધું એકસાથે આપણું તૈયાર થઈ ગયું છે. દાળ છે ને એમાં આપણે હવે પહેલાં પાણી એડ કરશું, એટલે ઠંડુ પડે એટલે તો આપણે એમાં બ્લેન્ડર ચલાવી શકીએ. એક નાનો ગ્લાસ ભર્યો છે. હવે આપણે આદુ ને ટમેટું સુધારીને રાખ્યું છે ને એ આમાં એડ કરી દઈશું. આ બધું ક્રશ કરી નાખવાનું છે આપણે, દાળ, ટમેટાં, આદુ બધું. આમ બે ટમેટા રહે તો સારું લાગે એટલે રહેવા દેવાય એમ. દાળ છે ને આપણે હજી ઉકળશે એટલા માટે જો હજી આમાં પાણી આ થોડુંક છે ને એ આપણે એડ કરી દઈશું હજી.
ઓકે.
એટલે ટોટલ એક ગ્લાસ પહેલાં નાખ્યું હતું ઠંડી પાડવા માટે, ને આ અડધો ગ્લાસ જેટલું પછી થયું. એટલે આપણી માપની દાળ સરસ ઉકળીને થઈ જાય. આ છે નમક સ્વાદ અનુસાર, આ છે ગોળ, આ છે હળદર પાવડર અડધી ચમચી એડ કર્યું છે. આ છે લાલ મરચું પાવડર પિંચ ઓફ, આ છે તીખું મરચું. એને આવી રીતના મોટા પીસ કરી દાળમાં એડ કરવાનું છે. આપણી દાળ આ ઉકળે છે ને તો આપણે એનો વઘાર કરી લેશું. ખાલી વઘાર માટે જ તેલ આવશે, એક ચમચી તેલ લીધું છે આમાં. આપણું તેલ ગરમ થઈ ગયું છે. આ બે તજ છવી છે ને બે લવિંગ છે વઘાર માટે. તજ લવિંગ થઈ ગયા છે. આ છે રાઈ 5 ચમચી, આ છે જીરું, આ છે મીઠા લીમડાના પાન, આ છે હિંગ. આપણો વઘાર તૈયાર થઈ ગયો છે. આમાં દાળમાં આપણે એડ કરી દેવાનું છે.
એવી ને સુગંધ. આ સિંગદાણા છે ને, આ બફાઈ ગયા છે, એને ધોઈને એડ કરવાના, એટલે આપણે દાળનો કલર ચેન્જ ન થાય.
ઓકે,
હવે આમાં આપણે એડ કરી દેવાના છે. આપણને આ સિંગદાણાવાળી દાળ બધાને વધારે ગમે છે એટલા માટે. હવે હજી આ દાળ આપણે ઉકળવા દેવાની છે, તો આપણે આ બટેટા ફોલી સૂકી ભાજીની તૈયારી કરી લઈશું.
જોયું મિત્રો, ગરમા ગરમ બટેટા ફોલી ન શકે એટલે પહેલાં દાળની પ્રિપેરેશન કરી લીધી, એટલે દાળ ઉકળે ત્યાં સૂકી ભાજી થઈ જાય.
હવે થોડાક મોટા પીસ કરવાના છે સૂકી ભાજી માટે. 2 ચમચી તેલ લેવાનું છે આમાં. પહેલાં તેલ ગરમ થઈ ગયું છે. આ છે રાઈ, આ છે જીરું. રાઈ જીરું તતડી ગયા છે. આ છે મીઠા લીમડાના પાન, આ છે હિંગ. હવે આપણા બટેટા એડ કરી દઈશું આમાં. બટેટા છે ને એકદમ સતડાવા દેવાના છે આપણે આમાં તેલમાં. હવે આ છે લીંબુ, હવે આપણે આમાં એડ કરી દઈશું. આ બટેટું છે ને આપણું એકદમ સતડાઈ ગયું છે.
હવે હમ
આવી રીતના એકદમ ફ્રાય કરી લેવાનું તેલમાં.
હમ
હવે છે નમક સ્વાદ અનુસાર. આ છે લીલા મરચું, એવી રીતના મોટા પીસ કરીને નાખવાનો અંદર. આ છે હળદર પાવડર અડધી ચમચી, ધાણા જીરું પાવડર 1 ચમચી. ગેસ મેં હજી સ્લો નથી કર્યો, હવે મીડિયમ જ રાખ્યો.
હમ
બધું તેલમાં એકદમ સાતડી લેવાનું. એકાદું બટેટું છે ને આ રીતે થોડુંક ભૂકો કરી નાખવાનો.
હમ
ગેસ હવે બંધ કરી દઈશું આપણે. હવે આપણે આ લાલ મરચું પાવડર એડ કરશું.
હમ
પહેલાં એડ કરીએ ને તો મરચું આપણું બળી જાય અંદર તેલમાં.
What a fantastic!
હવે આપણે બેયમાં કોથમીર નાખવાની છે, દાળમાં અને સૂકી ભાજીમાં. ચાલો, રેડી છે આપણું ટિફિન.
વાહ!
કાઢીને આપી દઉં.
તમારામાંથી કોણ કોણ આવી રીતે ઠાકોરજીની થાળી તૈયાર કરે છે અને પછી એનો પ્રસાદ લે છે એ જરાક મને જરૂરથી કહેજો ભાઈ.
બધું ગરમા ગરમ હો, દાળ ભાત, સૂકી ભાજી.
Now is testing time. આવી ગઈ છે આપણી ડ્રાય સૂકી ભાજી, સાથે ગુજરાતીઓની ફેવરિટ ખાટી મીઠી દાળ, જે જોતા મોઢામાં પાણી આવી જાય. આ છે રાઈસ, ગ્રીન સલાડ, કોબીજ મરચાંનો સંભારો અને રોટલી સાથે છાશ.
આટલું તો હોય જ. તો ચાલો હવે તમને ટેસ્ટિંગ કરીને બતાવી દઉં. સૌથી પહેલાં શરૂઆત કરશું આપણે ગુજરાતીઓની ફેવરિટ, એટલે કે જે ગુજરાતી હશે એને તો ખબર જ હશે કે ગુજરાતી કેવા ગાંડા હોય દાળ પાછળ, તો એનું ટેસ્ટિંગ કરાવું. ગુજરાતીમાં એક કહેવત છે કે જેની દાળ સારી ને એની નારી સારી. હવે તમને આ સૂકી ભાજીનું ટેસ્ટિંગ કરીને બતાવું. અને સાથે આ અમારો કાચો પાકો સંભારો અને આ અમારો ભાત. મિત્રો, આ છે ને ભાત હોય ને, અમે લોકો તમને જરાક લેન્થી લાગશે પણ બહુ મજા આવશે. જો આ નાખી દાળ અંદર અને એ પાછી સિંગદાણા વાળી હો ભાઈ. પછી આ લીધું બટેટું, ફટાફટ આ રીતે અમે આને ચોડીએ, બરોબર. અને ભાઈ આ લીધું ને, આ કોમ્બિનેશન છે ને એટલે દુનિયાનો છેડો, એવી મજા આવે. એકવાર તમે આ બનાવી જોજો, પછી મને કહેજો કે પરાગભાઈ ખોટા વખાણ નહીં કરે. હવે હું તો આ ભોજનની મજા માણું છું ત્યાં સુધી જાતા જાતા વટમાં ફરવું એ તો શોખ છે મારો મિત્રો સાહેબ, બાકી માણસ તો હું પણ સીધો સાધો છું. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહી છે કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ સબસ્ક્રાઈબ કરજો. સ્વસ્થ રહેજો. નમસ્કાર.